તો હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. તો દોસ્તો, કે આજની વિડીયોમાં આપણે કે ક્રિએટર સ્ટુડિયો કરીને, એટલે કે તમને પણ ખબર હશે કે yt studio કરીને જે એપ્લિકેશન છે એને ક્રોમ બ્રાઉઝરમાં કેવી રીતે ઓપન કરવું, ઠીક છે? કારણ કે આપણે જે yt studio છે કે નોર્મલ આપણે એપમાં જ્યારે ખોલીએ છીએ કે ત્યારે એમાં છે ને કે સેટિંગ કરવાની આવે છે, પણ એ ખાલી થોડીક જ આવતી છે, ઠીક છે? એને કે ઝાઝી સેટિંગ એટલે કે વધારાની સેટિંગ કરવા માટે આપણે છે ને કે ક્રોમ બ્રાઉઝરમાં એને ઓપન કરીને તે કરી શકીએ છીએ, ઠીક છે? તો દોસ્તો, તમારે પણ જે yt studio છે એને ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરવું છે, ઠીક છે? તો દોસ્તો, આવડો છે ને કે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર આખો જુઓ. તો આવડોમાં હું તમને શીખવાડવાનું છું કે તમારે પણ જે ક્રિએટર સ્ટુડિયો કરીને જે એપ્લિકેશન છે એને ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરવું હોય તો તમે કરી શકો છો, ઠીક છે? તો કેવી રીતે કરવાની છે, ક્યાંથી કરવાની છે એ બધું હું તમને છે ને કે આવડોમાં શીખવાડવાનું છું, ઠીક છે? તો આવડો છે ને દોસ્તો કે છેલ્લે સુધી જરૂર થજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે, ઠીક છે? તો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાં જઈને તમને બધું લાઈવ શીખવાડું છું કે તમારે પણ કે તમારી યુટ્યુબ ચેનલ માટેની જે ટોપ સેટિંગ કરવી હોય ને એના માટે તમારે ક્રોમ બ્રાઉઝરમાં તમારે yt સ્ટુડિયોને ઓપન કરવું છે, તો હું તમને આ વિડીયોમાં શીખવાડવાનો છું, ઠીક છે? તો ચાલો, હું છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં તમને લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું છું કે તમારે પણ કે yt સ્ટુડિયોને ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરવું હોય તો તમે કરી શકો છો, ઠીક છે? તો ચાલો, હું છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે? તો ચાલો વિડીયોને શરૂ કરીએ. દોસ્તો, હું આવી ગયો છું મોબાઈલની સ્ક્રીનમાં. હું તમને છે ને સૌથી પહેલાં તમે જોશો તો આ yt સ્ટુડિયોની જે એપ્લિકેશન છે તમે જોઈ શકો છો કે આપણે નોર્મલ ઓપન કરીએ છીએ ત્યારે તમે એમાં જોઈશો તો ખાલી કેટલી સેટિંગ આવે છે, ઠીક છે? આપણે જોઈશો તો સૌથી પહેલાં છે ને હું yt સ્ટુડિયોને ઓપન કરું છું ખાલી, પછી આમાં તમે જોઈશો તો કેટલી સેટિંગ આવે છે, ઠીક છે? અને પછી આપણે ક્રોમ બ્રાઉઝરમાં જોઈશું કે ઓપન કરીશું તો એમાં કેટલી સેટિંગ આવે છે, ઠીક છે? આપણે બધું એવું શીખવાના છે, ઠીક છે? તો તમે નોર્મલ જ્યારે આને ઓપન કરો છો તમારા સામે કંઈક આ રીતનું તમે જોઈ શકો છો કે ખાલી આટલી જ સેટિંગ કરવાના આવે કે તમે અહીંથી એનાલિસિસ જોઈ શકો છો, તમારું ડેશબોર્ડ જોઈ શકો છો, એનાલિસિસમાં પછી કમેન્ટની તમારું અર્ન એટલે કે મોનેટાઇઝનું ઓપ્શન આવે એને પણ ખાલી તમે જોઈ શકો છો, ઠીક છે? અને તમારે સબસ્ક્રાઈબર કેટલા હોય છે એ પણ તમે જોઈ શકો છો, ઠીક છે? પરંતુ તમારી યુટ્યુબ ચેનલને સર્ચમાં કેવી રીતે લાગવી, ટેગ્સ કઈ રીતે લગાવવા અથવા તો કોઈ પણ અન્ય જે જે સેટિંગ કરવાના હોય એના માટે તમારે કે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરવું પડશે, ઠીક છે? તો હવે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કઈ રીતે કરવું એ આપણે શીખવી, ઠીક છે? તો એના માટે સિમ્પલી આપણે છે ને કે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરીએ છીએ, ઠીક છે દોસ્તો? તો ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યા બાદ તમારે સિમ્પલી કે ત્યાં સર્ચ કરવાનું રહેશે કે યુટ્યુબ ડોટ કોમ કરીને, ઠીક છે? જેવું તમે સર્ચ કરશો કે ક્રોમ બ્રાઉઝરમાં જઈને કે યુટ્યુબ ડોટ કોમ કરીને, ઠીક છે, તો તમારા સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ આવશે, તમે જોઈ શકો છો. તો હવે તમારા સામે જે આ રીતનું ઇન્ટરફેસ આવે પછી તમે જોશો તો આ ખૂણામાં હું તમને ઝૂમ કરીને બતાવું તો તમે અહીંયા જોશો તો તમારો એક લોગો બતાવશે, ઠીક છે, તમારી યુટ્યુબ ચેનલનો. તો તમારે એની ઉપર છે ને ક્લિક કરવાનું રહેશે. તમે જોઈ શકો છો અહીંયા અહીંયા જોઈશો તો તમને એક લોગો બતાવતો હશે, ઠીક છે, કે તમારી યુટ્યુબ ચેનલનો. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. તમે જેવું એની ઉપર ક્લિક કરશો ને તમે જોઈ શકો છો કે તમારા સામે આટલા બધા કે ઘણા બધા ઓપ્શન આવી જાય છે, ઠીક છે. પછી તમને એક ઓપ્શન દેખાતું હશે કે ક્રિએટર સ્ટુડિયો કરીને, તમે જોઈ શકો છો કે આવડો ઓપ્શન, ઠીક છે. તો તમારે સિમ્પલી કે ક્રિએટર સ્ટુડિયો કરીને જે ઓપ્શન છે એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. આપણે જેવું ક્રિએટર સ્ટુડિયો ઓપન ઓપ્શન ઉપર ક્લિક કરશું ને તમે જોઈ શકો છો કે studio dot YouTube dot com કરીને આવું એક નવું પેજ ઓપન થઈ જાય છે. અને તમે જોશો કે ડાયરેક્ટલી તમે જોઈ શકતા હશો કે આપણું જે ક્રિએટર સ્ટુડિયો છે ને કે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન થઈ ગયું છે, જોઈ શકો છો. અને પછી તમે જોઈશો તો આપણને છે ને એ ખાલી ક્રિએટર સ્ટુડિયોની એપ્લિકેશનમાં જે સેટિંગ મળે છે એના કરતાં વધારે તમે જોઈ શકો છો કે આપણને આટલા બધા સેટિંગ મળે છે. તમે જોઈ શકતા હશો કે બાજુમાં તમને આ બધા છે ને દેખાતા હશે, ઠીક છે, કે એનાલિસિસ છે, કમેન્ટ છે, પછી કોપીરાઇટ ક્લેમ છે, મોનેટાઇઝ છે, બધા ઘણા બધા ઓપ્શન તમને અહીંયા જોવા મળતા છે, ઠીક છે. તો અહીંથી તમે એવું ચેક કરી શકો છો કે કયા કયા તમારે ટોપ સેટિંગ કરવો હોય એ પણ તમે કરી શકો છો. તમારી યુટ્યુબ ચેનલને કે સર્ચમાં ન આવતી હોય તો પણ તમે અહીંથી લાવી શકો છો. તમે નીચે જોઈશો, સ્ક્રોલ કરી નીચે જોઈશો તો તમને એક સેટિંગનો ઓપ્શન દેખાતો છે, અહીંયા તમે જોઈ શકતા હશો. હું તમને બતાવું તો તમે જોઈશો અહીંયા, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરીને કે તમે પણ અહીંયા છે ને કે તમારે જે પણ સેટિંગ કરવું હોય તમે જોઈ શકો છો એ બધું સેટિંગ તમે અહીંથી કરી શકો છો, ઠીક છે. પછી તમારે કે મોનેટાઇઝમાં જવું હોય અને મોનેટાઇઝ જોવું હોય કે કેટલો સબસ્ક્રાઈબર થયા આપણા, કેટલો વોચ ટાઈમ થયો એ જોવું હોય તો એના માટે તમે જોઈશો તો અહીંયા તમને એક ડોલરનો ઓપ્શન દેખાતો હશે. તમે જોઈ શકો છો કે અહીંયા કણા તમે જોઈ શકતા હશો કે આવડું આ, તો તમે એની ઉપર ક્લિક કરશો અર્નવાળો ઓપ્શન, તો તમે જોશો તો તમને એ બતાવી દેશે કે તમારે કેટલા સબસ્ક્રાઈબર થયા, કેટલા વોચ ટાઈમ થયો, એ બધું તમને અહીંયા જોવા મળશે, ઠીક છે. તમે જોઈ શકો છો આ રીતે. હવે તમારે માની લો કે તમારો વિડીયો જોવો છે તો તમે અહીંયા તમને એક ઓપ્શન દેખાતો છે વિડીયોનો, ઠીક છે. તમે જોઈ શકો છો અહીંયા, તો અહીંયા તમે ક્લિક કરીને કે તમારા વિડીયો જોઈ શકો છો કે કેટલા તમે વિડીયો અપલોડ કર્યા છે, એનું હવે એનાલિસિસ હોય તો પણ તમે જોઈ શકો છો, ઠીક છે. આપણા વિડીયોમાં પણ જોઈને કે જોઈ છે કે કેટલા આપણે છે ને કે વિડીયો અપલોડ કર્યા, જોઈ શકો છો કે આ બધા વિડીયો છે ને કે અપલોડ કર્યા છે એ બધા તમને જોવા મળશે, ઠીક છે. પછી શોર્ટ્સ કેટલા અપલોડ કર્યા એ પણ જોવા મળશે. પછી જોવો તો લાઈવ કેટલા થયા આપણે એ પણ જોવા મળશે. બધું તમને અહીંયા ટોટલી વસ્તુ છે ને કે આ તમને ક્રોમ બ્રાઉઝરમાં જોવા મળશે, ઠીક છે. કે આપણે વ્હાઇટ વાઇટ સ્ટુડિયો છે ને ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરીએ છીએ ત્યારે. પછી જુઓ તો એનું એનાલિસિસ જોવું હોય કે આપણે કેટલા કે મંથલી વ્યૂ આવ્યા, કેટલા બીજા બે મહિનામાં, ત્રણ મહિનામાં અથવા તો નેવું દિવસમાં, બધા જ તમને જોઈશો તો અહીંયા તમને અહીંયા એનાલિસિસના ઓપ્શનમાં જઈશો, જોઈ શકો છો. એનાલિસિસના ઓપ્શનમાં જઈને પણ તમે અહીં જોઈ શકો છો, ઠીક છે, કે તમારે કેટલા વ્યૂ આવ્યા, ઓવરવ્યૂ જોઈ શકો છો, કન્ટેન્ટ જોઈ શકો છો, તમારું ઓડિયન્સ જોઈ શકો છો અને રિસર્ચ જોઈ શકો છો, ઠીક છે. આ બધું તમે જોઈ શકો છો. પછી તમારે લાઈવ તમારા સબસ્ક્રાઈબર જોવા હોય તો પણ તમે અહીંથી જોઈ શકો છો. જોઈ શકો છો કે સી લાઈવ કાઉન્ટ કરીને તમે એની ઉપર ક્લિક કરશો તો તમારા લાઈવ સબસ્ક્રાઈબર પણ તમે જોઈ શકો છો કેટલા વધે છે અને કેટલા ઘટે છે, ઠીક છે. બધું સેટિંગ તમે છે ને કે આ ક્રોમ બ્રાઉઝરમાં વાયટી સ્ટુડિયોને ઓપન કરીને કે બધું જોઈ શકો છો, ઠીક છે. આ રીતે જોઈ શકો છો કે આ બધા લાઈવ સબસ્ક્રાઈબર પણ તમે જોઈ શકો છો. પછી તમારે એના માટેની કંઈક બીજી પણ સેટિંગ કરવું હોય કે તમારે જોવું હોય તો પણ તમે બધું અહીંથી જોઈ શકો છો, ઠીક છે. તમારા કોપીરાઇટ ક્લેમ કેટલા આ વિડીયોમાં આવ્યા એ પણ જોઈ શકો છો તમે, ઠીક છે. લાઈવ તમને હું બધું બતાવું છું કે આ રીતે છે ને કે તમે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરીને તમારું જે પણ સેટિંગ કર્યું તમે આસાન તરીકેથી બધી સેટિંગને કરી શકો છો, ઠીક છે. તો દોસ્તો, આ રીતે તમે પણ તમારા જે વાયટી સ્ટુડિયોને કે એપમાં ઓપન કર્યા બાદ એમાં તમારે ન કરવું હોય અને ડાયરેક્ટ આમાં કરવું હોય તો તમે આ રીતે છે ને કે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરી શકો છો. દોસ્તો, જોયું તમે તમે પણ આ રીતે છે ને કે ક્રિએટર સ્ટુડિયો કરીને જે એપ્લિકેશન છે એને તમારે કે જાજી એટલે કે ટોપ સેટિંગ કરવા માટે કે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કર્યું તો તમે આ રીતે કરી શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વીડિયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વીડિયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.